Gurukrupa ફર્નિચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. Gurukrupa Furniture લાવ્યું છે બસો બત્રીસ વસ્તુઓનો કરિયાવર સેટ માત્ર રૂપિયા ઓગણસિત્તેર હજાર નવસો નવ્વાણું, સાથે જ free home delivery. Mobile number ત્રેસઠ બાવન છસો વીસ છસો એકાવન. ફર્નિચરમાં દસ વર્ષની ઉધઈ અને સડો ના લાગે એની ગેરંટી આવશે. બેડ, કબાટ, ટીપાઈ, ગાદલા સિવાય બે નંગ ઓશિકા, બે તકિયા, ફોટો ફ્રેમ, દિવાલ ઘડિયાળ, એક બાજોટ, એક દીવડો, અગિયાર પીસનો બાથરૂમ સેટ, બત્રીસ પીસનો ડિનર સેટ, એક પાટલો, બાર પીસનો કપ રકાબીનો સેટ, સાત પીસનો લેમન સેટ, છ આઈસ્ક્રીમના બાઉલ, બે નંગ ટુવાલ, બે પગલૂછણિયા, ચાવી સ્ટેન્ડ, મુખવાસદાની, બે નંગ ખુરશી, બે વર્ષની ગેરંટીવાળી, ગાદલું ચાર ઇંચ પ્યોર ફોમ, બે વર્ષની પીસ ટુ પીસની ગેરંટી આવશે. આ સિવાય ડબલ બેડનો બ્લેન્કેટ, ડબલ બેડનો ઓછાડ, બે નંગ ઓશિકાના કવર, બે કુશન ગાદીના કવર પણ આવશે. અમારી પાસે હાજરમાં ચાલીસથી પણ વધારે બેડરૂમ સેટનો સ્ટોક તમને જોવા મળશે. સો વસ્તુનો સ્ટીલના વાસણનો સેટ આવશે, જેને ત્રણ ડબરા, એક બેડું, એક સ્ટીલની ડોલ, ફેન્સી ત્રાસ, ફેન્સી કાથરોટ, ત્રણ નંગ તપેલી, એક પવાલું, બોઘરી, એક બરણી, કડાઈ, ગોરા ઢાંકણું, ત્રણ લીટરનું સ્ટીલનું કુકર, બેડા ઢાંકણું, કાંટો, પાણીનો જગ, ભાજી ક્રશર, મસાલિયું, લોટનો ચાળણો, અથાણાના ડબ્બા, ચાની કીટલી, ઘી પોટ, પિત્તળની લોટી, પિત્તળની કંકાવટી, બરણી, કડછી ચમચો, પાન ચમચો, તાવીથો, સાણસી, ચા ગાળવાની ગરણી, પવાલું, ચીપિયો, રોટલીનો પાટલો અને વેલણ, ભાતિયું, ઝારો, ભાત ચમચો, બાર ભાણાનો સેટ, લીંબુનું મશીન, ચાખંડના ડબ્બા, ગરવો વગેરે મળી જશે. અમારા દરેક વાસણમાં આજીવન ફાટે તો બદલી આપવાની ગેરંટી આવશે. દરેક વાસણની અંદર લેઝર પ્રિન્ટિંગ આવશે. આ સિવાય ઇલેક્ટ્રિક આઇટમની અંદર બ્લેન્ડર, મિક્સર, ટોસ્ટર, પંખો, બે વર્ષની ગેરંટી પીસ ટુ પીસ, ઇસ્ત્રી પણ મળશે.
આ સિવાય ત્રણ સીટવાળો સોફા સેટ સારી ક્વોલિટીમાં, બત્રીસ ઇંચનું સ્માર્ટ એન્ડ્રોઈડ એલઈડી ટીવી એક વર્ષની વોરંટી સાથે મળશે. થોમ્સન બ્રાન્ડનું આવશે. વધારે માહિતી માટે નીચે આપેલા નંબર ઉપર સંપર્ક કરો. ધન્યવાદ. આવા જ અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.